lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 11/8/2024ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે રવિવારના દિવસે ઘરના વડીલો પર ધ્યાન આપવું જોઈએ, એમને દેવદર્શન લઈ જવા જોઈએ, બહાર ફરવા તો લઈ જ જજો. શું નથી કરવાનું મિત્રો? આજે શરાબ કે માંસાહારનું સેવન બિલકુલ નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને તાંબાની કોઈ વસ્તુ પહેરવી જોઈએ અથવા તાંબુ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? ઉઘાડા માથે બિલકુલ ફરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ ચપટી ગોળ ખાઈ, બે ઘૂંટડા પાણી પીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે દક્ષિણ દિશાની યાત્રાઓ, લાંબી યાત્રા બિલકુલ નહીં કરવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પરિવાર સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તમારે કોઈના માટે કોઈ પણ પ્રકારની ખોટી ગવાહી નથી આપવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ ખોટું કામ આપણે નથી કરવાનું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? ઇલેક્ટ્રિકથી ચાલતો સામાન ઘરમાં બગડેલો હોય તો એ રાખવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના ચરિત્ર પર ધ્યાન આપવું જોઈએ, એને સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે પરિવારથી અલગ થવાનું નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સારા વિચારો કરવા જોઈએ ને એની પર અમલ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલનું અપમાન નથી કરવાનું. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં ખોટા માણસો કેટલા સામેલ છે એને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ ને એ લોકોને આપણાથી દૂર કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે બિનજરૂરી વસ્તુની ખરીદી કરીને ઘરે લાવવી નહીં. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે ખીર બનાવીને મજૂર જેવા માણસોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકો કે વડીલો પર ખોટો ગુસ્સો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના પ્રિય વ્યક્તિને જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વધુ પડતો લોભ નથી કરવાનો. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની વાણીમાં મીઠાશ ઉમેરીને વાપરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.